જય શ્રી Ram. કેમ છો મિત્રો, મજામાં ને? આજે હું તમને રામનવમીના મેળાની એક ઝલક દેખાડીશ. રામનવમી તો ચાલી ગઈ, પણ વિડીયો અપલોડ કરવાનું થોડુંક મોડું થઈ ગયું છે. તો આ છે ભુજથી આવેલું પચીસ કિલોમીટર દેસલપર ગામની લગે એક વાંઢાઈ ગામ, જ્યાં Ram મંદિર છે, જ્યાં દર વર્ષે રામનવમી ઉપર મેળો થતો હોય છે. ત્યાં ઘણા લોકો જતા હોય છે. ત્યાં આજુબાજુ ગામના લગભગ દરેક લોકો આવતા જ હોય છે. આ મેળો દર વર્ષે ભરાય છે. નાનો એવો મેળો છે, પણ એક Ram મંદિર છે, ત્યાં તે દરેક લોકો દર્શન કરવા આવે અને આ મેળાની મજા લે છે. તમે પણ આ Ram ભગવાનના દર્શન નિહાળો અને આશીર્વાદ લઈ લો. તમે આ વિડીયો ક્યાંથી જોવો છો તે અમને જરૂર કમેન્ટમાં જણાવજો, અને તમે આ મેળાની ને Ram મંદિરની મુલાકાત લીધી કે નહીં એ પણ અમને જણાવજો કમેન્ટમાં જરૂર, જેથી અમને ખ્યાલ પડે કે અમારો વિડીયો કોણ ક્યાંથી જોઈ રહ્યું છે. આ તમે મેળો નિહાળો, એકદમ મજા આવી જશે. નાનો મેળો છે પણ મજાનો છે. ત્યાં રમકડા છે, થેલાઓ છે અને ટેટુવાળાઓ પણ છે અને ખાવા પીવાની મોજ પણ છે અને શેરડીનો રસનો આનંદ છે અને નાના છોકરાઓ માટે જાત ભાતના રમકડા અને નાની મોટી રાઇડ્સ છે. અહીં મોટી મોટી રાઇડ્સ નથી હોતી, છોકરાઓ માટે હોય છે. તે તમે જોઈ શકો છો આ વિડીયોમાં. છેલ્લે સુધી આ તમે વિડીયો નિહાળજો જરૂરથી અને આ વિડીયો તમારા મિત્રોને પણ મૂકજો અને દરેકને મૂકજો. આ જે વિદેશ રહેતા હોય તેને પણ મૂકજો કે આ વિડીયો જોવે અને આ મેળાની યાદો તાજા થાય, જેથી તમને મજા આવી જાય. અને ઘણા નાના હતા ત્યારે આવતા હશે, અત્યારે તો મોટા થઈ ગયા તો કામકાજથી બધા અલગ અલગ જગ્યાએ રહેવા માંડી ગયા છે. તેથી આ વિડીયો તમે જોજો અને મજા માણજો અને તમારા બાળપણની યાદ તાજા કરજો. જોઈ લો રમકડા. તમે શું લીધું હતું નાનપણમાં એ પણ કહેજો અને તમારા છોકરાને પણ બતાવજો અને ક્યારેક તમે તમારા છોકરાને પણ આવા મેળામાં લઈ જવાનું ભૂલતા નહીં.